ઓમ તસ્ય કરુણા સંગતા સંસિદ્ધ્યર્થમ યોગ નક્ષત્ર ગ્રહ ગણ ગુણ વિશેષ વિશેષાયામ શુભ પુણ્યતિથૌ મા અદ્યસ્મિન્ન દિને પૂર્વારાધનેન સ્થાપ્યમાન દેવતાનાં સંપૂર્ણ કૃપા ફલ પ્રાપ્ત્યર્થમ લોકેશમાયમ સર્વત્ર સવિધિ લાભાદિ ફલ પ્રાપ્ત્યર્થમ ભગવાન.
યાદ આવે છે ને ત્યારે સૌરાષ્ટ્રની યાદની સાથે લોકોને પરબની યાદ આવી જાય છે, કારણ આ પરબની ચેતનવંતી ધરા છે જ્યાં અનેક વ્યક્તિઓએ પોતાના તપોબળના માધ્યમથી તપ છે. અખિલ બ્રહ્માંડના માલિકને પણ જ્યારે આવવાનું મન થાય છે, એવો આજનો પવિત્ર દિવસ એટલે અષાઢી બીજનો દિવસ છે. અને આજ એટલા માટે તો આજનું આ વાતાવરણ પણ જોઈ લો, વાતાવરણ પણ તલ્લીન બન્યું છે. મરનાદીના ઓરડેથી ભગવાન સૂર્યનારાયણ આ જટ ઉતાવળા ચાલ્યા છે. એનું એકમાત્ર કારણ છે આજ આશીર્વાદ આપવા પૂજ્ય કરશનદાસ બાપુનું સાનિધ્ય થવાનું છે. એવી દિવ્ય ધરા એટલે પરબની ધરા છે. અને એટલા માટે તો પરબની ધરા માટે એમ કહેવાય છે કે કોઈને ખેતર વાડિયું અને કોઈને ગામ ગરાસ, કોઈને ખેતર બિરાજમાન થયા છે. મારા બાપ આ ધામને જેમણે જીવંત રાખ્યું છે એવા સાધુ ગુણે સંપન્ન પૂજ્ય બાપુ અમારી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. પૂજ્ય બાપુ, આપ હાલો છો તો જાણે એમ લાગે છે હરિના પગરવ પડે છે. પૂજ્ય બાપુ, તમારી મુખાર વિંદા જોતા એમ લાગે છે જાણે હરિની મુખાર વિંદા છે. અને આપના હૃદયની અંદર સંત દેવીદાસ અમર દેવીદાસ નો શબ્દનો રણટંકાર છે. ત્યારે પૂજ્ય બાપુ આપનું અંતરની લાગણીથી સ્વાગત કરીએ છીએ. પૂજ્ય બાપુ, આજ આપનું અંતરની લાગણીથી સ્વાગત કરી રહ્યા છીએ. પ્રકૃતિ પણ મંદ બનવા લાગી છે. આકાશમાં સૂર્યનારાયણ તેજોમય કિરણ પાથરવા લાગ્યા છે, કારણ કે આ પરમ ધામની
હરિ ઓમ. આનો ભદ્રાઃ ક્રતવો યજન્તો બધાતો અપરિતાસઃ ઉદ્ભેદાઃ દેવા નો યથા સદમે આસન્ન પ્રાયુઓ રક્ષિતારો દિવે દિવે દેવાનાં ભદ્ર સુમતિરુજોયતા.
પૂજ્ય બાપુ ઊંચા હાથની તાલીઓથી અહીં બેઠેલા, પાછળ બેઠેલા એક એક લોકો પૂજ્ય બાપુ માટે ઊંચા હાથની તાલીઓ, ઊંચા હાથની તાલીઓથી પૂજ્ય બાપુ આજ આ ધરા તમને આવકારી રહી છે.
દેવાનાં સત્યમુપતે દેવાન આયુ પ્રતિરસ્તુ દિવસે
આપને હૃદયથી આવકારી રહ્યા છીએ. ઊંચા હાથની તાલીઓથી, ઊંચા હાથની તાલીઓથી પૂજ્ય બાપુને આવકારી રહ્યા છીએ. પૂજ્ય બાપુના હાથ પડે છે તો જાણે હરિના હાથ લાગે છે. એવા પૂજ્ય કરશનદાસ બાપુ અંતરની લાગણીથી આપને હૃદયથી આવકારીએ છીએ.
તાન પૂર્વયાનિ વિદાહુમહે ભગં દક્ષમસ્ત્રિતામ અર્જમાણાં વરુણાં સોમમસ્વિનઃ સુભગા માયસકારતા ત્વન્નો મયો ભુવ.
ને પ્રાપ્ત કરવા માટે પરબધામની અંદર બેઠેલા એક એક વ્યક્તિ પોતાના બંને હાથને ઊંચા કરશે. સંત દેવીદાસ બાપુ અને મા અમરમાં આકાશી માર્ગોની અંદર દિવ્ય સાનિધ્યની અંદર પોતાના અંતરના આશીર્વાદ વર્ષાવવા માટે જઈ રહ્યા છે. સત દેવીદાસ, સત દેવીદાસ, અમર દેવીદાસ, સત દેવીદાસ. બોલો પરબના પીરની. જોરદાર તાલીઓના માધ્યમથી, જોરદાર તાલીઓના માધ્યમથી નદીઓના નીર હાલક ડોલક થયા છે, પક્ષીઓના કલરવ ગુંજવા લાગ્યા છે, મેઘરાજા પોતાના હેતને વરસાવવા થનગની રહ્યા છે. અને ત્યારે દિવ્ય પરબધામની ધરા આજે મંત્રમુગ્ધ ધરા બની છે. આકાશી માર્ગોની અંદર વાયુદેવ સ્વયં પધાર્યા છે. હનુમાનજી મહારાજે દિવ્ય દ્રષ્ટિઓને કરી છે. ગુરુ દત્તાત્રેય ભગવાને પોતાના હેતને વરસાવ્યા છે. દાદા મેઘરન દાદા અમર દેવીદાસ. સુંદર મજાની આ ચેતનવંતી ધરા સોળે કળાએ ખીલવા લાગી છે. પ્રકૃતિ પણ મંદ બનવા લાગી છે. પુષ્પ પોતાના પ્રગટના હેતને વર્ષાવા લાગ્યા છે. પરબધામની આ દિવ્ય ધરા અને એક એક ચેતન સમાધિઓની અંદરથી દિવ્ય હેત વર્ષાવી રહ્યા છે. એક એક સમાધિઓની અંદરથી દિવ્ય આશીર્વાદની અમી દ્રષ્ટિઓ વરસી છે. અને એટલા માટે જ પૂજ્ય કરસનદાસ બાપુનો મંત્ર એટલે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. અને એ જ મંત્રને સાકાર કરતી આ પરબની ખમીરવંતી ધરા છે. અને ખમીરવંતી ધરાની અંદરથી આજે પણ ધૂળ ધૂળમાંથી નાદ દેવીદાસ. સુંદર મજાના એક એક ગુબારા સંપ સેવાને સુહદ ભાવના ગુબારાઓ છે. એક એક ગુબારા પરબધામની સેવાને સાકાર કરતા ગુબારાઓ છે. અને સુંદર મજાના આકાશી માર્ગોની અંદર સુંદર મજાના વિચરણ કરવા માટે એક એક ગુબારા સંપ સેવાને સુહદ ભાવની સાકાર કરતા ગુબારા છે. આ સૌરાષ્ટ્રની પરબ ગામ અને પરબની આ દિવ્ય ધરા.
સર્વે આત્મા ભૂતામિ નમો પરમાત્મા રમણીયમ બ્રહ્મે નમઃ. આજે અષાઢી બીજનું પર્વ, અને અષાઢી કે આપણું જીવન છે, અષાઢથી જ આપણી જિંદગી બને છે અને અષાઢથી જ માનવ સૃષ્ટિનું સર્જન થાય છે અને અષાઢીથી ઔષધિઓ વનની ઉત્પત્તિ થાય છે અને અષાઢીથી કે ઔષધિઓ.
આંખે જલનો સ્પર્શ કરી હાથ ધોઈ નાખવાનો. હસ્તમ પ્રક્ષાલ્ય અથ હસ્તે ગંધાક્ષત કુસુમાની આદાય દક્ષિણતઃ ભૈરવ સ્મરણમ. દક્ષિણ દિશામાં ભગવાન ભૈરવજીનું ધ્યાન સ્મરણ કરી લેવાનું. ઓમ દે ભૂતાનામધિપતયો નિશિરાચારપતિનઃ. ભૂર્ભુવઃ સ્વઃ. દક્ષિણે કાલ ભૈરવાય નમઃ. વટક ભૈરવાય નમઃ.